EXCLUSIVE માહિતી છે. ત્રણ આરોપીઓ સિવાય પણ કેટલાક નામો આવી શકે છે બહાર. કેટલાક વાલીઓની પણ સંડોવણી સામે આવી શકે છે. 38 લાખમાં ડીલ થઈ હોવાની શક્યતાઓ છે. સૂત્રો તરફથી આ જાણકારી છે. સમગ્ર મામલે પોલીસે તપાસ પણ શરૂ કરી છે. પરશુરામ રોયની થઈ રહી છે આકરી પૂછપરછ. બે આરોપીઓ તુષાર ભટ્ટ અને આરીફ વોરા ફરાર છે. તુષાર અને આરીફને પોલીસ હાલમાં શોધી રહી છે.
પરશુરામ બિનનાથ રોય કરીને છે બરોડાના, એની ધરપકડ કરવામાં આવેલી છે. આ ઉપરાંત અન્ય બે આરોપીઓ, એક જે સ્કૂલનો શિક્ષક છે તુષાર રજનીકાંત ભટ્ટ અને અન્ય એક વચોટિયો છે આરીફ નૂર મોહમ્મદ વોરા, આ બેની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કરેલા છે અને ટૂંક જ સમયમાં આ બે આરોપીઓ પકડવા માટે અલગ અલગ ટીમો કામે લાગેલી છે. આરોપી પરશુરામ રોય જે છે, જે ઓવરસીઝ સંસ્થા બરોડા ખાતે ચલાવે છે, તેની ધરપકડ કરવામાં આવેલી છે. તેની સઘન પૂછપરછ હાલ ચાલુ છે. આ ઉપરાંત એની જે ઓફિસ બરોડા ખાતેની છે ત્યાં એ કાલથી સીલ કરેલી હતી અને હાલ પણ ત્યાં આગળ જે એની જે કંઈ પણ સામગ્રી છે, કોમ્પ્યુટર છે, લેપટોપ છે, તેને એની આખી ઓફિસ છે એનું સર્ચ અને સીઝર માટેની પણ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. અન્ય કોઈ વિદ્યાર્થીઓ જે આમાં સામેલ હોય અથવા તો અન્ય જે આ આખા ષડયંત્રમાં સામેલ હોય, આમાં મદદ કરવામાં અથવા તો આવી કોઈ બીજી સ્કૂલના શિક્ષકો બીજી જગ્યાએ આવી કોઈ પ્રવૃત્તિમાં સામેલ હોય એ અંગેની માહિતી ઓફિસ ખાતેથી મળશે એવી અમને આશા છે. જે લાગતા વળગતા છે એને અટક કરવા માટેની ઉપરાંત જે આરોપીઓ પકડાયા છે તેની પૂછપરછની અથવા તો જે કંઈ પણ જગ્યાએથી વધુમાં વધુ પુરાવા મેળવી શકાય એમ છે એ તમામ જગ્યાએ પુરાવા મેળવવા માટેની કાર્યવાહી એસઆઈટી દ્વારા કરવામાં આવી રહેલ છે.
Panchmahal થી સામે આવેલા NEET કૌભાંડ મામલે ખૂબ જ મોટો ખુલાસો થયો છે. આજરોજ જિલ્લા પોલીસ વડા દ્વારા જે માહિતી આપવામાં આવી છે તે મુજબ જે વડોદરાની રોય ઓવરસીઝના માલિક છે પરશુરામ રોય, તેની ગોધરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને તેની ગત રાતથી જ આકરી પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ જે પ્રમાણે પરશુરામ રોય પાસેથી જે માહિતીઓ મળી રહી છે તે મુજબ ખૂબ જ સ્ફોટક માહિતીઓ સામે આવી શકે છે, કારણ કે અનેક જે નામો છે તે Panchmahal, મહીસાગર અને ખેડાથી પણ સામે આવી શકે છે. ખાસ કરીને પોલીસે જ્યારે રોયની જ્યારે પૂછપરછ કરી ત્યારે તેની પાસેથી જે દસ્તાવેજો મળ્યા છે, તેની ઓફિસમાંથી જે દસ્તાવેજો મળ્યા છે અને તેની જે વોટ્સએપ ચેટ છે આરીફ વોરા સાથેની અને તુષાર ભટ્ટ જે આ સમગ્ર કાંડનો મુખ્ય આરોપી છે તેની પાસેથી જે વોટ્સએપ ચેટ મળી છે તેની અંદર પણ અનેક મોટા ખુલાસાઓ કરવામાં આવી રહ્યા છે. જોકે Zee 24 કલાક જોડે ખૂબ જ EXCLUSIVE માહિતી છે, કારણ કે જે પ્રમાણે 10 લાખની ડીલ થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે, પરંતુ કેટલાક જે સૂત્રો છે તેના દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે આ જે ડીલ છે એક વિદ્યાર્થી દીઠ 38 લાખ રૂપિયાની ડીલ હતી ને તેમાં અલગ અલગ લોકોના ભાગ પણ હતા. આની અંદર શંકાના દાયરામાં જે શાળા હતી તેના સંચાલકો સહિત અનેક લોકો સંડોવણી હોઈ શકે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અને સાથે સાથે જ જે વાલીઓ, જે વિદ્યાર્થીઓના લિસ્ટ સામે આવ્યા છે, બે અલગ અલગ લિસ્ટ છે અને લગભગ 26થી વધારે વિદ્યાર્થીઓ છે અને જેમની સાથે ડીલ થઈ હતી તેવા લગભગ 16 વિદ્યાર્થીઓ છે. આ તમામના વિદ્યાર્થીઓના વાલીઓ સાથે પણ પોલીસ પૂછપરછ કરશે. હાલ પોલીસે આ સમગ્ર મામલે એસઆઈટીની રચના કરી છે અને એસઆઈટીની જે ટીમ છે તે આ અલગ અલગ ટીમો બનાવીને તેની જે બે આરોપીઓ છે તેની ધરપકડ કરવાની બાકી છે, તેને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. તો સાથે જ જે વિદ્યાર્થીઓ છે તેના વાલીઓની પણ પૂછપરછ કરવામાં આવશે. જયેન્દ્ર ભોઈ, Zee 24 kalak, Godhra, Panchmahal.
આવતીકાલે મહીસાગરના પરથમપુરામાં ફરીથી મતદાન.